નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાજિલ્લાના કરજણ તાલુકાના ગણપતપુરાના નાના ફોફડીયા ગામે Live More Life Science Private Limited company દ્વારા કેમિકલવાળા દૂષિત દુર્ગંધ મારતા પાણી જાહેરમાં છોડાતા મૂંગા પશુઓ અને પશુપાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે.
નરસિંહભાઈ રબારી. હું આ ગાયો અઠવાડિયા દસ દાડે આ બાજુ આવીએ, પણ આ પોણીની ગંધના લીધે અમે ખાસ આ બાજુ આવતા નહીં. ચરવાનું છે તોય છતાં નહીં આવતા. એનું કારણ છે કે આ ગાયો મરી જાય પોઈઝનના હિસાબે. ગંધ બહુ મારે છે, માથું આપણું ફાટી જાય છે. તો પછી એ મરી જાય કાં તો કંઈક તરવાઈ જાય ઢોર, પાણી પીવા દેતા અમે નથી. અમે ચોખ્ખું પાણી પીવડાયા પછી જ અમે આ બાજુ આવીએ છીએ, અને એ પાણી ના હોય એટલે અમારે આ બાજુ આવવાનું બંધ થઈ જાય છે. તો અમારે ચારવા જવું કઈ? અને અમારો બીજો કોઈ આરો છે નહીં ચરાવવાનો, બરાબર છે?
કાલ ઉઠીને
આ જે છે તે આટલું જ છે, બીજી કઈ જગ્યાએ જઈને ઊભું રહેવું અમારે?
કાલ ઉઠીને ભૂલમાંથી ઢોર પાણી પીએ
અને આ ઢોર પાણી પી જાય, ભૂલમાં મરી જાય, તેમાં અમારે તો શું લેવાનું યાર?
જવાબદાર.
અમે લોકોનું આધે ભાગે પાલવતા હોય અને ઘરનો બે ચાર ઢોરો હોય, લોકોનો જ પાલવતા હોય આધે ભાગે, અને પછી અમારે તો લેવાનું શું મજૂરી? અમારે તો બાર મહિનાના રોટલા જાય.
એટલે તમે આની મેં શું કહેવા માંગો છો? આ પાણી શું કેમિકલ વાળું છે?
કેમિકલ વાળું જ ને. હવે ગંધ મારે એટલે એ શું સમજવાનું સાહેબ?
પાણી જે પડે છે તે ઝાડ બી સુકાઈ ગયા, તમે બતાવ્યા એ પાણીથી સુકાઈ ગયેલા છે?
હા, કે પાણીથી જ સુકાઈ જાય ને.
આ કંપનીના પાણીથી ઝાડ સુકાઈ ગયેલા છે?
હા હા હા, એ પાણીથી જ સુકાઈ જાય.
કયું ગામ તમારું?
ગણપતપુરા.
શું નામ?